ઉત્સવ મૂર્તિ સુરેન્દ્રનગર જિલ્લા બેંકના અધ્યક્ષ શ્રીમાન હરદેવસિંહજી, રાજ્ય સરકારના સહકારિતા મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માજી, મારા મિત્ર અને રાજ્ય સરકારના ભૂતપૂર્વ મંત્રી શ્રીમાન આઈ કે જાડેજા સાહેબ, શ્રી અજયભાઈ પટેલ, શ્રી જગદીશભાઈ મકવાણા, શ્રી કિરીટસિંહ રાણા, શ્રી શ્યામજીભાઈ ચૌહાણ, શ્રી પી કે પરમાર, શ્રી પ્રકાશભાઈ વરમોરા, શ્રી હરિકૃષ્ણભાઈ પટેલ, શ્રી બબાભાઈ ભરવાડ, શ્રી જયેશભાઈ પટેલ, શ્રી ધીરુભાઈ અને આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સમગ્ર ઝાલાવાડ સુરેન્દ્રનગરમાંથી આવેલા સૌ પ્યારા ભાઈઓ અને બહેનો, તમને સૌને મારા રામ રામ, નમસ્કાર. મિત્રો, આજે સુરેન્દ્રનગર જિલ્લા માટે ખૂબ મહત્વનો પ્રસંગ છે, કારણ કે સુરેન્દ્રનગર જિલ્લા સહકારી બેંકના અત્યાધુનિક મકાનનું, મુખ્યાલયનું આજ લોકાર્પણ થવા જઈ રહ્યું છે. હું ઓગણીસો અઠ્ઠાણુંથી સુરેન્દ્રનગર બેંક જિલ્લા બેંકને જાણું છું. એકદમ જેને કહેવાય કે પરંપરાગત રૂપસે રૂપથી રાજા રજવાડાઓની જેમ બેંક ચાલતી હતી. મેં જુવાનસિંહભાઈની સાથે કામ કર્યું છે, મેં હરદેવસિંહ સાથે પણ કામ કર્યું છે. હું હૃદયપૂર્વક હરદેવસિંહને અભિનંદન આપવા માંગુ છું કે એમને બેંકને રજવાડામાંથી કોઓપરેટિવ બેંક બનાવવાનું કામ કર્યું છે અને એનું પરિણામ છે કે આજે સુરેન્દ્રનગર જિલ્લા સહકારી બેંક ખૂબ મોટા ફલક પર આગળ વધી રહી છે. અને મને વિશ્વાસ છે મિત્રો, જે પ્રકારે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ સહકારિતાને પ્રમુખતાથી પ્રમોટ કરવાનું કામ ચાલુ કર્યું છે, આવનારા દિવસોમાં સુરેન્દ્રનગર જિલ્લામાં દરેક ક્ષેત્રની સહકારી મંડળીઓ, ચાહે સેવા સહકારી મંડળી હોય, ચાહે દૂધ મંડળી હોય, ચાહે કન્સ્ટ્રક્શનની મંડળી હોય, ચાહે અનેક પ્રકારના કામ કરતા સહકારી મંડળી હોય, એની એક એપેક્સ બેંક તરીકેની બધી જવાબદારી હરદેવસિંહના નેતૃત્વમાં સુરેન્દ્રનગર જિલ્લા સહકારી બેંક ઉપાડશે, એનો મને વિશ્વાસ છે. દસ કરોડ રૂપિયાના ખર્ચે આધુનિક મકાન, લગભગ લગભગ પંદરસો વર્ગ મીટરનું બાંધકામ, સો થી વધુ ક્ષમતાવાળો કોન્ફરન્સ હોલ, એક હજારથી વધારે લોકર અને ઉન્નત ગોલ્ડન લોકરની વ્યવસ્થા અને સાથે સાથે સંપૂર્ણ કોમ્પ્યુટરાઇઝેશન, કોર બેન્કિંગની સુવિધા સુરેન્દ્રનગર જિલ્લામાં. અગર આપણે આ ઓગણીસો અઠ્ઠાણુંમાં પાછા જઈએ, બે હજારમાં પાછા જઈએ, ત્રેવીસ વર્ષ પાછળ જઈએ તો સુરેન્દ્રનગર માટે આ સ્વપ્ન હતું, એ સ્વપ્ન આજે સાકાર થયું છે. હું હરદેવસિંહભાઈને હૃદયપૂર્વક બહુ જ બહુ જ શુભકામનાઓ અને અભિનંદન આપવા માંગુ છું. ઓગણીસો સાહીઠથી આ બેંક બની અને ગુજરાતમાં સૌથી વધુ દુકાળ પડવાવાળું આ ક્ષેત્ર હતું અને દુકાળ પડવાળા ક્ષેત્રની અંદર નાના ખેડૂતો, વિશેષ કરી કોળી ભાઈઓ અને બાકીના ખેડૂતો જે નાની નાની ખેતી કરતા હતા, એમને માટે સાહુકારો સિવાય કોઈ રસ્તો નતો. ઓગણીસો સાહીઠમાં બેંક બની અને સાહુકારોનું રાજ સમાપ્ત થવાની શરૂઆત થઈ અને મોદી સાહેબ નર્મદાનું પાણી લાયા, ખેડૂતોની આવક વધી, ખેતી આધુનિક બની, વૈજ્ઞાનિક બની અને આવક વધવાના કારણે મંડળીઓ પણ પગભર થઈ અને લગભગ લગભગ જે પહેલા સત્તર અઢાર ટકાએ ખેડૂતોને લોન મળતી હતી એ બાર ટકા થઈ, મોદીજીએ સાત ટકા કરી અને છેલ્લે નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન બને એ પહેલા ગુજરાતમાં ત્રણ લાખ સુધીની લોન ઝીરો પર્સન્ટ ઇન્ટરેસ્ટ એટલે કે વ્યાજ મુક્ત લોન આપવાની શરૂઆત થઈ અને ખેડૂતો માટે સોનાના દિવસોની શરૂઆત થઈ. બે હજાર નવનો મને દિવસ યાદ છે. એ પછી હું દિલ્હીના રાજકારણમાં આવ્યો, પણ બે હજાર નવમાં હરદેવસિંહભાઈ મને મળ્યા હતા અને એ વખતે બેંકનો ઘાટો, બેંકની ખાધ ઇકોતેર કરોડ રૂપિયા હતી, ઇકોતેર કરોડ રૂપિયા ખાધ હતી. આટલી નાનકડી બેંકમાં ઇકોતેર કરોડની ખાધ અને હરદેવસિંહભાઈ ચેરમેન બનવા માંગતા હોય ત્યારે મેં કહ્યું, બનીને શું કરશો ઓલા, માથે પાઘડી તો પહેરી લો છો, ઇકોતેર કરોડની ખાદનું શું કરશો? પરંતુ આજે ઇકોતેર કરોડની ખાદ સંપૂર્ણ ભર્યા પછી વાર્ષિક નફો સાત કરોડ રૂપિયા જેવો સુરેન્દ્રનગર જિલ્લા બેંકે દર્જ કર્યો છે. એ ખરેખર અભિનંદનને પાત્ર છે. પંદર કરોડની શેર કેપિટલ ચોત્રીસ કરોડ ગઈ, ત્રેપન કરોડની ડિપોઝિટ ચારસો કરોડ સુધી પહોંચી અને કેસીસી બસો છવ્વીસ કરોડ હતા એની જગ્યાએ ચારસો અડતાલીસ કરોડ સુધી પહોંચાડવાનું કામ સુરેન્દ્રસિંહના હરદેવસિંહના નેતૃત્વમાં સુરેન્દ્રનગર બેંકે કર્યું છે. લગભગ અઠ્યાવીસ હજાર ખેડૂતો અને એમાં ઓગણીસ હજાર નાના અને સીમાંત ખેડૂતોને લોન આપવાનું કામ આ સુરેન્દ્રનગર જિલ્લા બેંકે બસોથી વધારે મંડળીઓના માધ્યમથી કર્યું છે. મિત્રો, હું ખરેખર હરદેવસિંહ બાપુને હૃદયપૂર્વક એમના વહીવટ માટે અને પારદર્શિતા માટે અને સૌથી વધારે લોકતંત્ર પ્રસ્થાપિત કરવા માટે હૃદયપૂર્વક અભિનંદન અને વધાઈ બંને આપવા માંગુ છું. મિત્રો, હમણાં ભારત સરકારના ઇનિશિયેટિવથી, ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના ઇનિશિયેટિવથી, અને અજયભાઈ ત્યાં બેઠા જ છે, અજયભાઈ એક પ્રોજેક્ટ હાથમાં લીધો છે. હું પોતે પ્રોજેક્ટનું બહુ જ બારીકીથી નિરીક્ષણ કરું છું. સહકારિતા, સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર. અત્યારે ડેરીના ખાતા એસબીઆઈમાં હોય, એપીએમસીના ખાતા કોઈ પ્રાઇવેટ બેંકમાં હોય, કોઓપરેટિવ મંડળી સાથે જોડાયેલાના ખેડૂતોના savings account State Bank of ઇન્ડિયામાં હોય, અને અલ્ટિમેટલી કોઓપરેટિવના પૈસા એસબીઆઈ અને પ્રાઇવેટ બેંકોમાં ગયા. એના લીધે જ્યારે કોઓપરેટિવ બેંકોને પૈસા જોઈતા હોય ત્યારે પૈસાની ટાંચ પડવા માંડી અને પ્રાઇવેટ બેંકો અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા આપણને કાયદા બતાવે. અમે નક્કી કર્યું કે બે જિલ્લા પ્રાઇવેટ બે જિલ્લા પાયલોટ પ્રોજેક્ટ તરીકે લઈએ અને દરેક કોઓપરેટિવ સંસ્થાનું ખાતું કોઓપરેટિવ બેંકમાં હોય એવી વ્યવસ્થા ઊભી કરીએ, અને એ બે જિલ્લામાં કેસીસીમાં બ્યાસી ટકા લક્ષ, માઇક્રો એટીએમમાં સો ટકા લક્ષ અને નવા ખાતા ખોલવામાં એકસો ઓગણસાઠ ટકાનું લક્ષ થયું. અને કોઓપરેટિવ સેક્ટરની ડિપોઝિટમાં ખાલી બે જિલ્લાની અંદર આઠસો કરોડથી વધારે ડિપોઝિટનો વધારો થઈ ગયો. મિત્રો, આઠસો કરોડથી વધારે. આજે હું અજયભાઈને કહેવા માંગુ છું કે જાન્યુઆરીમાં આ બે જિલ્લાનું ઉદ્ઘાટન કર્યા પછી ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકે સમગ્ર ગુજરાતમાં ડેરીઓ, કોઓપરેટિવ મંડળીઓ, જિલ્લા બેંક, ખેતીવાડી બજાર સમિતિઓ અને જિલ્લા સહકારી સંઘના માધ્યમથી દરેકે દરેક સહકારી સંસ્થાનું ખાતું આપણી બેંકમાં, સહકારી બેંકમાં ખુલે એ પ્રકારનું તંત્ર વિકસાવવું જોઈએ. મિત્રો, નરેન્દ્ર મોદી સરકારે પીએમ સાહેબના ઇનિશિયેટિવથી પ્રાથમિક સહકારી મંડળી પેક્સને આપણે વિસ્તાર કરવાનો કાર્યક્રમ કર્યો છે. અનેક વર્ષોથી પેક્સ ધીરે ધીરે બંધ થઈ જતા હતા. એક લાખથી પેક્સ ઘટતા ઘટતા પાસઠ હજાર થાય. આપણે નવું નક્કી કર્યું છે કે નવી પાસઠ હજાર વત્તા નવી બે લાખ પ્રાથમિક સહકારી મંડળી આખા ભારતની અંદર નવી બનાવવાની અને એને સક્ષમ કરવા. એટલા માટે લગભગ પચીસ હજાર પચીસો કરોડ રૂપિયા ખર્ચી ભારત સરકારે દરેક પેક્સનું કોમ્પ્યુટરાઇઝેશન ચાલુ કર્યું અને એના બાયલોઝ બનાવી. આજે હું તમને જણાવતા મને આનંદ થાય છે ઝાલાવાડના ખેડૂત ભાઈઓને કે આખા ભારતમાં કાશ્મીરથી કન્યાકુમારી અને દ્વારકાથી કામાખ્યા સુધી આખા ભારતમાં દરેક સેવા સહકારી મંડળીનો બાયલોઝ એક સમાન કરવાનું કામ એક જ વર્ષના ઓછા સમયમાં નરેન્દ્ર મોદી સરકારે કર્યું છે અને એને મલ્ટીપર્પઝ. હવે સેવા સહકારી મંડળી ડેરી પણ બની શકશે, મછુઆરા સમિતિ પણ બની શકશે અને અનેક પ્રકારના વ્યાપારી કામો પણ કરી શકશે. અને લગભગ લગભગ અત્યાર સુધીમાં લગભગ વીસ હજાર નવી પેક્સ બનાવવાનું કામ આપણે પૂરું કરી ચૂક્યા છે. હવે પેક્સની અંદર સીએસસી પણ બનાવીએ છીએ. પેક્સને નવા પેટ્રોલ પંપ અને ડીઝલ પંપ મળવામાં પ્રાયોરિટી પણ આપી છે. સસ્તા અનાજની દુકાનમાં પણ પ્રાયોરિટી આપી છે. એની સાથે સાથે સસ્તી દવાઓની દુકાન પણ પેક્સને આપવા માંડી છે અને ખાતરની ડીલરશીપ પણ હવે જ્યાં સુધી પેક્સ ગામમાં હશે, જ્યાં સુધી સેવા સહકારી મંડળી હશે, ત્યાં સુધી પ્રાઇવેટ વ્યક્તિને આપવામાં નહીં આવે. એ પ્રકારની અનેક વ્યવસ્થાઓ ભારત સરકાર દ્વારા કરવામાં આવી છે. અને ગામમાં જે દરેક ઘરમાં પાણી પહોંચાડવાનો કાર્યક્રમ છે એનું મેન્ટેનન્સ પણ હવે પેક્સને આપવાનું છે. ગોડાઉનોની બહુ મોટી સ્કીમ, લાખો કરોડ રૂપિયાના ગોડાઉનો પેક્સના માધ્યમથી થશે અને ભારત સરકારનું બધું જ અનાજ પેક્સના ગોડાઉનોમાં સ્ટોરેજ થાય એ પ્રકારની વ્યવસ્થા આપણે કરી છે. અને લગભગ લગભગ એનસીડીસીના માધ્યમથી આની આખી ફાઇનાન્સની વ્યવસ્થા પણ કરી છે. અજયભાઈ ત્યાં બેઠા છે. મારો અજયભાઈનો આગ્રહ છે કે ત્રણ જે અખિલ ભારતીય કોઓપરેટિવ સોસાયટીઓ બનાવી છે એમાં ગુજરાતની મંડળીઓ સૌથી વધુ સભાસદ બને, યોગદાન કરે એ દિશામાં સ્ટેટ કોઓપરેટિવ બેંકે બધી ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકોને સાથે લઈ કામ કરવું જોઈએ. ગોડાઉનની યોજના, દવાઓની દુકાનની યોજના, પેટ્રોલ પંપ અને ગેસની ડીલરશીપની યોજના, ખાતરની દુકાનની યોજના અને સીએસસીની યોજના, આ બધી યોજનાઓ ગુજરાતની બધી પેક્સમાં સફળતાપૂર્વક ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક યોજના કોઈ એક પેક્સમાં અને સીએસસી જેવી યોજનાઓ તો દરેક પેક્સમાં લાગુ થાય એના માટે સ્ટેટ કોઓપરેટિવ બેંક અને ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકે એક સમૂહ બનાવવો જોઈએ અને એના માધ્યમથી લક્ષ્યાંક કરી દરેક પેક્સની અંદર આ બધી યોજનાઓ સ્વીકાર થાય એવી વ્યવસ્થા કરવી જોઈએ. મિત્રો, નવી સહકારિતા નીતિ થોડાક જ સમયમાં મોદી સાહેબના નેતૃત્વમાં ભારત સરકાર જાહેર કરશે અને એની અંદર આ વિશ્વની સૌથી મોટી ખાદ્યાન્ન યોજના જેવી કેટલી યોજનાઓને સમાવવા માટે એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું હોય એના માટેની પચીસ વર્ષ પછીની કોઓપરેટિવની કલ્પના કરી આપણે એક સહકારિતા નીતિ લઈને આવવાના છે. મને વિશ્વાસ છે કે એફપીઓ બનાવવાની વાત હોય કે પેક્સ બનાવવાની વાત હોય, ગુજરાત કોઓપરેટિવમાં પહેલો નંબર રહેશે એનો મને વિશ્વાસ છે. અને મને ખરેખર આજે આનંદ છે કે સુરેન્દ્રનગર જિલ્લા બેંક એક નવા યુગમાં પ્રવેશ કરી રહી છે. મેં સુરેન્દ્રનગર જિલ્લા બેંકને બહુ નજીકથી જોઈ છે બે હજારના દશકની અંદર, અને આજે વીસ વર્ષ પછી સુરેન્દ્રનગર જિલ્લા બેંક એક આધુનિકમાં આધુનિક બેંક બનવા તરફ જઈ રહી છે. બહુ જલ્દીથી ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકે એનો વ્યાપ વધારવો જોઈએ અને એની અંદર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકે ખાતાઓની સંખ્યા વધારવી જોઈએ અને ખૂબ ઝડપથી જિલ્લાની કોર બેંક તરીકે કામ કરતી થાય એવી મારી શુભેચ્છાઓ છે. આજ બહુ સમય પછી, પરંતુ ઓનલાઈન પણ, ઓનલાઈન તો ઓનલાઈન, સુરેન્દ્રનગર જિલ્લાના સૌ ખેડૂત ભાઈઓ બહેનોને મળવાનો મને મોકો મળ્યો. અહીંથી દૂર સુધી બેઠેલા સૌ ખેડૂતોનું દ્રશ્ય જોઈ હૃદયને ખરેખર આનંદ થાય એવું દ્રશ્ય છે. તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ, મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ફરી એકવાર સહકારિતા ક્ષેત્રમાં ગુજરાત પોતાનો દબદબો બનાવી રાખે એ પ્રકારનું આપણે સૌ વાતાવરણ નિર્મિત કરીએ એવી જ આપ સૌને વિનંતી. ભારત માતા કી જય, વંદે માતરમ.